અ, ભુજથી આશરે પંદરેક કિલોમીટર જેવું પંદરથી અઢાર કિલોમીટર જેટલું આ પદ્ધર ગામ આવેલું છે. ને અમે લોકોએ દાતાઓ તમને અ, લોટ આપી દે, લોટ પૈસા આપી દે કે આઠસો રૂપિયા તમે અમારા લોટના જે થાય એ દા- દાતાઓ તમને પૈસા આપી દે છે. પણ અમે લોકો અમે અમારી સેવા અમે અમારી પોતાની ગાડીઓથી ફોર વ્હીલથી અમે બધા આવીએ છીએ. અલગ અલગ બધા અમે મિત્રો બધા પોતાની ગાડીઓ લઈને અમે આવીએ છીએ અહીંયા.
અચ્છા, તો એનો મતલબ તમારી પાસે વેટિંગમાં અત્યારે નામ છે અત્યારે?
વેટિંગમાં અત્યારે સૌથી ઉપર છે અમારી પાસે. આ માછલીઓને લોટ સિવાય અમે અન્ય પ્રવૃ- પ્રવૃત્તિઓ પણ અમે કરીએ છીએ. એના અમે અમારા જે નરેન્દ્રભાઈ દાવરા છે એ લોકો અમને કહે કે આજે ત્યાં અહીંયા હાલવાનું, અમે સાથે બધા તૈયાર જોઈએ છીએ. હવે બીજી અન્ય પ્રવૃત્તિઓમાં નરેન્દ્રભાઈ કહેશે.
આ આપણા તમે જોઈ રહ્યા છો નરેન્દ્રભાઈ ડાવડા કરીને છે, એમનો બહુ સરસ કાર્ય છે અને ગાયો માટે ઘાસચારોનું પણ કામકાજ ઈ કરે છે અને સેવાની પ્રવૃત્તિઓનું કામકાજ સારું છે એમનું. અમે મંગળવારના તો આવીએ છીએ, પણ વિશેષ એમને મન થાય કે મારે જરાક હળવું થવું છે ને મારે જરાક મોજ કરવી છે, તો પોતાની ટુ વ્હીલ ગાડી લઈ ને પણ એ પોતાનો લોટ બાંધી અને ખાસ માછલાઓને સેવા કાર્ય કરવા માટે અને માછલાઓને લોટ દેવા માટે એ આવે છે ત્યાંથી.
નરેન્દ્રભાઈ દાવડાને અમે અમારા નામથી એમને માસા તરીકે ઓળખી અને નરેન્દ્રભાઈ તરીકે અમારો ગ્રુપને ઓળખે, માસા તરીકે ઓળખે. અને એ માસા ટેમ્પામાં આગળ બેસીને, ફોર વ્હીલરથી નહીં, ટેમ્પામાં આગળ બેસીને ગાયને ચરવા દેવામાં આવે છે કાળા ડુંગર માથે. એમાં નિસ્વાર્થ ગાડીના ટેમ્પામાં આગળ બેસી જાય, ફોર વ્હીલરમાં નહીં.
અમને બધું માછલાનો લોટ તો આપીએ છીએ વિશેષમાં અમે બધા મિત્રો ભેગા થઈને કરાઓકેના ગીત સંગીત એના ઉપર પણ અમે મોજ કરીએ છીએ બધા.
હા.
સરસ.